હેલો વિદ્યાર્થીઓ, ફટાફટ ચલો આવી જાઓ. તમારા બધાનું સ્વાગત છે તમારી મનગમતી ચેનલ Aryan classes અંદર. તમારા બધાનું હું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતી વ્યાકરણની અંદર સૌથી પહેલાં શબ્દ અલંકાર આપણે બધા જોઈ ગયા છે. આજે આપણે શું જોવાનું છે? આજે આપણે અર્થા અલંકાર વિશે ભણવાનું છે. તમે બધા મારી ઉપર જે પણ વિશ્વાસ ભરોસો લઈને આ વિડીયો જોઈ રહ્યા છે, તો હું તમને ગેરંટી અને એક દાવા સાથે કહી શકું છું કે આ વિડીયોની અંદર હું તમને અર્થા અલંકાર ભણાવીશ અને એવી રીતે ભણાવીશ કે તમે લગભગ લગભગ ઇવન કોઈ પણ જગ્યાએ કદાચ ભણ્યા હશો, ખબર પડી હોય, નહીં પડી હોય તો પણ તમને એકદમ ઇઝીલી હું તમને અલંકાર શીખવી દઈશ. બીજું કે અલંકારનો ટોપિક એક માર્ક્સમાં પૂછાય પૂછાય અને પૂછાય છે, તો તમે લોકો દરેકે દરેક ટોપિકને એવી રીતે મહત્ત્વ આપજો કે આ જે ટોપિક પરીક્ષાની અંદર પૂછાય વિભાગ સીની અંદર, તો આપણો એક માર્ક્સ જવો જોઈએ નહીં. જ્યારે તમે એક માર્ક્સ માટે લડવાનું ચાલુ કરી દેજો, એક માર્ક્સ તમે ભેગા કરવાની કોશિશ કરશો તો તમારા એંસી પંચ્યાસી નેવું પંચાણું ટકા આવતા દુનિયાની કોઈ તાકાત નહીં રોકી શકે. પણ જો તમે એવું નક્કી કરી લીધું કે એક માર્ક્સથી શું થવાનું છે, એક માર્ક્સ ભલે ને જતો, જો તમે આવું નક્કી કરી લેશો તો એક એક માર્ક્સ કરતાં તમે તમારું રિઝલ્ટને ક્યાંક ને ક્યાંક ડાઉન તરફ લઈ જતા જોશો. એટલે ખાસ દરેકે દરેક વિદ્યાર્થીને હું એટલું જ કહેવા માંગુ છું કે તમે લોકો એક એક માર્ક્સ ભેગો કરવાનું ચાલુ કરી દેજો, કારણ કે એક એક માર્ક્સથી તો તમારું રિઝલ્ટ બનશે. બીજું તમે એવું સાંભળ્યું પણ હશે કે કાંકરે કાંકરે પાર બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય, આવી તમે કહેવત તો સાંભળી જશે. તો એક એક માર્ક્સ તમે જો ભેગા કરવાનું ચાલુ કરી દેશો તો અહીંયા ગુજરાતીની અંદર તમે ધારશો એટલા માર્ક્સ સારા એવા લાવી શકશો. ચલો ફટાફટ, ટાઈમ વેસ્ટ કરવો નથી અને ફટાફટ આપણે જઈએ છીએ અર્થા અલંકાર ઉપર. ચલો, પહેલા વિડીયોની અંદર આપણે જોઈ ગયા હતા કે અલંકારના કેટલા પ્રકાર હતા. અલંકારના પ્રકાર કેટલા? તો અલંકારના કેટલા પ્રકાર? બે પ્રકાર. કેટલા? બે પ્રકાર. અલંકારના પ્રકાર બે કયા કયા? એક આવશે શબ્દ અલંકાર અને બીજો અર્થા અલંકાર. શબ્દ અલંકાર અને અર્થા અલંકાર. હવે શબ્દ અલંકાર આપણે ભણી ગયા તો કે હા, કાલે આપણે ભણી ગયા. શબ્દ અલંકારની અંદર પાંચ અલંકારના પ્રકાર પડતા હતા, તમે જોઈ ગયા હશો. તો સૌથી પહેલા આવતું હતું અહીંયા વર્ણાનુપ્રાસ વર્ણ સગાઈ. તો વર્ણાનુપ્રાસ વર્ણ સગાઈની અંદર શું આવતું હતું? એકનો એક અક્ષર વારંવાર પુનરાવર્તન થાય તો એને કહેવાય વર્ણાનુપ્રાસ અલંકાર, વર્ણ સગાઈ. ચલો બીજો અલંકાર હતો યમક અલંકાર. તો યમક અલંકારની અંદર એક જ જેવો દેખાતો શબ્દ એકથી વધુ વખત આવશે અને એના બે અલગ અલગ અર્થ થતા હશે. જો દસમાની અંદર આ અલંકાર પૂછાય તો તમારે યાદ રાખી જ લેવાનો છે. કદાચ કોઈ વિદ્યાર્થીને એવું હોય કે આ અમારા ટોપિકમાં નથી તો તમે એને સાઈડ કરવો હોય તો કદાચ કરી શકો, પણ મારું માનો તો દરેકે દરેક અલંકાર આજ નહીં તો કાલે તમારા કામમાં તો આવવાના છે, તો એકવાર તૈયાર કરી લેવા એમ. આજે નહીં તો કાલે તમારે તૈયાર તો કરવા જ પડશે, તો શાંતિથી તૈયાર કરી લેવા. ચલો પછી આપણે અલંકાર જોઈએ તો શબ્દાનુપ્રાસ અલંકાર. તો શબ્દાનુપ્રાસ અલંકારની અંદર શબ્દનો લય પુનરાવર્તન થતો હશે, એક જેવો શબ્દ નહીં પણ શબ્દનો લય પુનરાવર્તન થતો હશે. એક્ઝામ્પલ સાથે મેં સમજાવ્યું છે, વિડીયો ના જોયો હોય તો એકવાર જઈને પહેલાં જોતા હો પછી આમાં આવો તો મજા આવશે, વધારે ખબર પડશે. પછી આપણે જોઈએ તો આંતરપ્રાસ. આંતર એટલે અંદર, અંદર જ્યાં પ્રાસ બેસે તો એ અલંકારને કહેવાય આંતરપ્રાસ, પ્રાસ સાંકળી.
પછી છેલ્લો પ્રકાર હતો અંત્યાનુપ્રાસ, પ્રાસાનુપ્રાસ. અંત્યાનુપ્રાસ, અંત્યાનુપ્રાસ એટલે છેલ્લે જે વાક્ય હોય અને એના છેલ્લે પ્રાસ બેસે એને કહેવાય અંત્યાનુપ્રાસ અલંકાર, પ્રાસાનુપ્રાસ અલંકાર. ચલો આ તો થઈ ગયા શબ્દ અલંકાર, જે પાંચ પ્રકાર આપણે કાલે જોઈ ગયા. આજે આપણે ભણીશું અર્થા અલંકાર. હું તમને ગેરંટી એન્ડ દાવા સાથે કહું છું, વિડીયો જો તમે આખો વોચ કરી લીધો તો તમારે ક્યારે પણ અર્થા અલંકાર નામની માતા તમને નડશે નહીં, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ વિડીયો જોતા નથી અને પછી કે ગુજરાતી વ્યાકરણ આવડતું નથી. ક્યાંથી આવડે? પહેલાં તમે શાંતિથી વિડીયો તો જુઓ, શીખવાની કોશિશ તો કરો. તમે તો કોઈ પ્રયત્ન કરવા જ નથી માંગતા તો ક્યાંથી તમને આવડે? તમારે તો શું છે કે બસ વિડીયો જોયો આવડી ગયું, પણ મહેનત તો કરો, વિડીયો જુઓ તો લખી લખીને તૈયાર તો કરો. હું સમજાઈશ તમને, આવડી તો જશે જ, પણ યાદ રાખવાની જવાબદારી કોની છે? તમારી છે. ભણાવવાની જવાબદારી, તમારા મગજમાં ઘુસાડવાની જવાબદારી મારી છે, પણ એનું રિવિઝન કરવાની જવાબદારી તમારી છે. જ્યાં સુધી બોર્ડની એક્ઝામ આવે ત્યાં સુધી વારે વારે વિડીયોને ચેક કરતા રહો, વિડીયોમાંથી રિવિઝન કરતા રહો, પોતાની જાતે ઇવન તમે રિવિઝન કરતા રહો તો તમને આ વસ્તુ યાદ રહેશે. બીજું, એકવાર ભણવાથી કોઈને આવડતું નથી, એકવાર ભણો પછી એનું રિવિઝન કરો. જો તમારે સારું રિઝલ્ટ લાવવું હોય તો તમારે ખાસ એક વસ્તુ કરવાનું કે તમે જે પણ ભણો છો એનું તમારે અઠવાડિયાની અંદર એકાદ વખત રિવિઝન તો મારી જ લેવું. જો રિવિઝન નહીં કરો તો કશું જ આવડશે નહીં. જો તમને એવું લાગતું હોય કે હા હું ભણું છું મને યાદ રહેશે, તો યાદ રહે એના માટે તમારે શું કરવું પડે? ફરી ફરી એને રિવિઝન કરવું પડે. ચલો હવે આગળ જઈએ ટોપિકની અંદર. તો અર્થા અલંકાર, તો અર્થા અલંકાર એટલે શું? તો અર્થના આધારે સૌંદર્ય પ્રગટ થતું હોય અને વાણીમાં શું આવે? માધુર્ય પ્રગટ થાય ત્યારે અર્થા અલંકાર બને છે. મતલબ અહીંયા જે પણ વાક્ય હશે તો એમ એ અર્થના આધારે એ વાક્યની અંદર શું થતું હશે? માધુર્ય પ્રગટ થતું હશે. વ્યાખ્યામાં ખબર નથી પડતી એકચ્યુઅલી, તમે કંઈક સારું સરળ ઇઝી સમજાવો ને. અમે તમારા વિડીયો કેમ જોઈએ છીએ કે તમે કંઈક ઇઝી સમજાવો ને એટલા માટે. તો ચલો ઇઝી સમજાવું. તમે અહીંયા આપણે સીધું અર્થા અલંકાર ઉપર જઈએ તો કે હા જઈએ. ચલો હડો અહીંયા ધ્યાન આપો. તો કે અર્થા અલંકાર સમજવા બે શબ્દ સમજવા પડે. હા સમજી લઈએ, પણ કયા કયા? તો અહીંયા જુઓ નીચે તમને અહીંયા કંઈક કહેલું છે, અર્થા અલંકાર સમજવા માટે બે શબ્દો સમજવા પડે. હા સમજી લઈએ. અહીંયા તમને એક એક્ઝામ્પલ આપ્યું છે. જુઓ, દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. શું કહ્યું? દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. આ દમયંતી એટલે કોઈક છોકરીનું નામ છે દમયંતી હો, તમે બીજું ત્રીજું કંઈ સમજતા નહીં. હવે તમે એ પહેલાં છોડો, અહીંયા ધ્યાન આપજો ખાસ. અર્થા અલંકાર તમને ક્યારે આવડે? તો અર્થા અલંકાર તમને ત્યારે જ આવડે જ્યારે તમને બે વસ્તુમાં ખબર પડતી હોવી જોઈએ. તમને જો આ બે શબ્દો આવડે તો તમને અર્થા અલંકાર આવડે. તો આ શબ્દો અમને કોણ શીખવાડશે? હું શીખવાડીશ. જુઓ જુઓ ધ્યાનથી જુઓ. તો કે ઉપમેય અને ઉપમાન. ઉપમેય કોને કહેવાય, ઉપમાન કોને કહેવાય, સમજાવું છું જરા દેખો ધ્યાન સે, ઇધર દેખો, આડા આવડા ડાફેડા મત મારો. જેની સરખામણી કરો તેને ઉપમેય કહેવાય.
જેની તમે સરખામણી કરો તેને કહેવાય ઉપમેય. જેની તમે સરખામણી કરો તેને કહેવાય ઉપમેય. જેની તમે સરખામણી કરો તેને કહેવાય ઉપમેય. અને જેની સાથે સરખામણી કરો એને કહેવાય ઉપમાન. જેની સાથે જેની સરખામણી કરો તેને કહેવાય ઉપમેય, જેની સાથે સરખામણી કરો એને કહેવાય ઉપમાન. ના ખબર પડી? હજુ કોક વધારે ડીપમાં સમજાવો. ચલો સમજાવું, જોજો. અહીંયા તમને એમ કહ્યું કે દમયંતીનું મુખ ચંદ્ર જેવું છે, તો દમયંતીના મુખને કોની સાથે સરખાયું? તો કે ચંદ્ર સાથે સરખાયું. દેખાય છે? હા, દેખાય છે. આ દમયંતી છોકરીનું નામ છે હો ભાઈ. હા, અહીં ધ્યાન આપજો, ન કે આ દમયંતી આવી કે દમયંતી એટલે છોકરી. હવે દમયંતીનું મુખ, દમયંતીના મુખની સરખામણી શું સરખામણી કોની સાથે કરી? ચંદ્ર સાથે કરી. તો સરખામણી કોની કરી? દમયંતીના મુખની. સરખામણી કોની કરી? દમયંતીના મુખની. તો જેની સરખામણી કરો એને કહેવાય ઉપમેય. એટલે આપણે અહીંયા સરખામણી કોની કરી? દમયંતીના મુખની. તો દમયંતીનું મુખને તમે શું કહી શકો? ઉપમેય. બીજું, દમયંતીના મુખને તમે કોની સાથે સરખાવો છો? તો દમયંતીના મુખને તમે ચંદ્ર સાથે સરખાવો છો. તો જેની સાથે સરખામણી કરો તો એને કહેવાય ઉપમાન. ચલો, આ દમયંતી અને ચંદ્ર થઈ ગયું. હવે ઇવન કોઈ છોકરીનું નામ તમને આપું, ધ્યાન આપજો. જો અહીંયા કાજલ નું મુખ, કાજલનું મુખ ચંદ્ર જેવું છે. હવે જોજો, કાજલનું મુખ ચંદ્ર જેવું છે. કોની સરખામણી કરી વિદ્યાર્થીઓ? તો કાજલના મુખની સરખામણી કરી. તો જેની સરખામણી કરો તેને કહેવાય ઉપમેય. અને જેની સાથે, જો કાજલનું મુખ કોના જેવું? ચંદ્ર જેવું. તો કોની સાથે સરખામણી કરી? ચંદ્ર સાથે. તો ચંદ્રને શું કહેવાય? ઉપમાન. I hope તમે સમજી ગયા હશો, અને હજુ ના સમજાણું હોય તો વિડીયોને રિવાઇઝ કરો અને ફરીથી એકવાર ચેક કરો. બે વખત, ત્રણ વખત, ચાર વખત, પાંચ વખત સમજો, ના સમજણ પડે તો. ઓકે, સરખામણી કરો. જેની સરખામણી કરવી હોય એને કહેવાય ઉપમેય, અને જેની સાથે સરખાવવું હોય એને શું કહેવાય? ઉપમાન. સમજી ગયા? તો કે સમજી ગયા. તમારા આજુબાજુમાં કોઈ મિત્ર હોય, તમારો લંગોટિયો મિત્ર હોય, તો તમારા મિત્રને તમે એમ કહો કે આ રાહુલ તો છે ને ઓલા ગોડા જેવો છે. કેવો? ગોડા જેવો છે. તો સરખામણી કોની કરી? રાહુલની. તો રાહુલ શું કહેવાય? ઉપમેય. બીજું, રાહુલની સરખામણી તમે કોની જોડે કરી? ગોડા જોડે. કોના જોડે? ગોડા જોડે. તો ગોડો એ શું કહેવાય? ઉપમાન. કારણ કે રાહુલ કોના જેવો છે?
ગોડા જેવો, તો જે ગોડો એ શું કહેવાય? ઉપમાન કહેવાય. અને રાહુલની સરખામણી તમે કોને, રાહુલની સરખામણી કરી તો રાહુલ શું કહેવાય? ઉપમેય કહેવાય. એટલે જેની સરખામણી કરો એને કહેવાય ઉપમેય, જેની સાથે સરખામણી કરો એને કહેવાય ઉપમાન. ચલો ઓકે, હવે જો બીજું, આ તો ઉપમેય ઉપમાનની વાત થઈ ગઈ કે સરખામણી જેની કરતા હોય એને કહેવાય ઉપમેય, જેની સાથે સરખામણી કરો એને કહેવાય ઉપમાન. ઓકે, પણ હવે અલંકારમાં આગળ જઈએ, ત્યાં તમને ચોક્કસલી ડેફિનેટલી આવડશે. અહીંયા પણ તમને ખબર પડી જ ગઈ હશે, હું સમજુ છું કે તમને આવડી ગયું હશે, પણ હજુ પણ એવા વિદ્યાર્થીઓ છે કે જેને હજુ ખબર નથી પડી, તો તું ચિંતા મૂકી દે, તું આગળ વિડીયો જો, હું સમજાવું છું કે અલંકાર આવે તો તમારે ટુ the point પ્રશ્નનો જવાબ કેવી રીતે લખો. ત્યાં તમને ઉપમેય ઉપમાન પૂછવાનું નથી, પણ તમે આ અલંકાર ભણો છો તો મારી જવાબદારી બને છે કે મારે તમને આ વસ્તુ સમજાવવી. ઓકે, ચલો હવે જો પહેલો પ્રકાર જોઈએ આપણે કોનો, તો કે અર્થા અલંકારના પ્રકારો જોઈએ. એમાં પહેલો પ્રકાર છે ઉપમા અલંકાર. કયો અલંકાર? ઉપમા અલંકાર. તો હવે જો અહીંયા ઉપમેયને ઉપમાન સાથે સરખાવવામાં આવે ત્યારે ઉપમા અલંકાર કહે છે. ઉપમેય, ઉપમેય એટલે જેની સરખામણી કરવાની છે અને ઉપમાન એટલે જેની સાથે સરખામણી કરવાની છે. એટલે કે ઉપમેયને ઉપમાન સાથે સરખાવવામાં આવે ત્યારે ઉપમા અલંકાર બને બને છે. હજુ ના ખબર પડી? આ જવા દો, અહીં ધ્યાન આપો, તુમ ઇધર ધ્યાન દો, ઇધર. હવે ઉપમા અલંકાર તમારે ફટાફટ અંદરથી શોધીને લખી દેવો હોય તો તમારે યાદ શું રાખવાનું? તો તમારે શબ્દો યાદ રાખવાના. કોના? ઉપમા અલંકારના. કે ઉપમા અલંકાર હોય તો વાક્યની અંદર, ઉદાહરણની અંદર કેવા કેવા શબ્દો અમને જોવા મળશે, તો બસ તમે શબ્દો યાદ રાખો તો તમારો ઉપમા અલંકાર અહીંયા અહીંયા પતી જાય. ખતમ, ખતમ નથી ખતમ કરવાનો. જેને ખતમ કર્યા છે એને જઈને પૂછી આવો, ખતમ નથી કરવાનું હો. અહીંયા શબ્દો યાદ રાખવાના છે. કોના? ઉપમા અલંકારના. તો જો અહીંયા જેવું, જેવો, જેવી. કોઈ છોકરાને આપણે સરખાવવું હોય તો શું કહીએ? આ છોકરું છે ને આના જેવું લાગે છે નહીં, તો જેવું. પછી છોકરીની વાત કરો તો છોકરી કાજલ હિરલ જેવી લાગે છે, તો જેવી. પછી છોકરો, છોકરાની સરખામણી કરવી હોય તમે શું કહો કે મેહુલ રાહુલ જેવો લાગે છે, તો જેવો. તો જેવો, જેવી, જેવું, આ ત્રણ શબ્દો તમે યાદ રાખી લેજો. મોસ્ટ આઈએમપી ખાસ. જો જ્યારે પણ ઉપમા અલંકાર હશે ને તો એમાં સૌથી વધારે કોઈ શબ્દ હોય તો બસ આ ક્યાં ગયું, આ જેવું, આ જેવું હોય એ તમને પરીક્ષામાં મોસ્ટ આઈએમપી જેવું જ હશે, પણ આપણે થોડું ડીપમાં ભણવાનું, કારણ કે આપણી જવાબદારી બને છે ભણવું ડીપમાં જઈને. કારણ કે કદાચ તમારા જો નસીબ સારા હોય તો જેવું આવે, અને નસીબ સારા ના હોય અને થોડી તકલીફ ને આઘાત પાછી હોય તો આ બધા શબ્દો આવે તો એ વખતે પછી આપણે મુશ્કેલીમાં ના મુકાઈ જઈએ, એનું થોડું ધ્યાન રાખવું વિદ્યાર્થીઓ. ચલો આગળ જોઈએ. મોસ્ટ ઓફ જેવું શબ્દ આવશે, જેવું શબ્દ આવે તો કયો અલંકાર? ઉપમા, ઉપમા, જેવું ઉપમા, જેવું ઉપમા, જેવું ઉપમા, જેવું ઉપમા, જેવું ઉપમા. સમજી ગયા? હા, સમજી ગયા. હવે જો બીજા કયા શબ્દો આવી શકે? તો માફક, પછી સમાન, પછી બરાબર, પછી સમોવડું અને જેમ. તો આ બધા શબ્દોને તમે કયા અલંકારમાં મૂકી શકો? ઉપમા અલંકાર. આ બધામાંથી તમને કોઈ પણ શબ્દ ઉદાહરણમાં જોવા મળે તો તમે કયો અલંકાર લખશો? તો તમે ઉપમા અલંકાર લખશો. ઓકે, સમજી ગયા? સૌથી વધારે જો તમારે થ્રો મારવો હોય, થ્રો તો નથી જ મારવાનો, પણ જેવું આવે એટલે ઉપમા અલંકાર. બીજી વાત જવા દો તમે. શું? જેવું આવે એટલે ઉપમા અલંકાર. જેવું, જેવો, જેવી, જેવું, જેવો, જેવી, જેવું, જેવો, જેવી. આ આટલા ત્રણ શબ્દો મોસ્ટ આઈએમપી પરીક્ષામાં આ ત્રણમાંથી વધારે હશે. પણ હજુ તમને એવું લાગે તો માફક, સમાન, બરોબર, સમોવડું અને જેમ આવા શબ્દો જોઈ લેવાના તો આવશે ઉપમા અલંકાર. ઓકે, ચલો આગળ જઈશું. તો કે હા જઈએ. જો ઉદાહરણમાં દમયંતીનું મુખ ચંદ્ર જેવું છે, તો અહીંયા શું આવ્યું? જેવું. જેવું આવે તો ઉપમા. ઝાકળ જેવું જીવી ગઈ તું, જેવું આવે તો ઉપમા. શું? જેવું આવે તો ઉપમા. વાત જવા દો. પુરુષોની માફક સ્ત્રીઓ પણ ભણશે, અહીંયા શું આવ્યું? માફક. શું આવ્યું? માફક, એટલે કે પુરુષોની જેમ. અહીંયા જો સરખામણી કરવામાં આવી છે, દેખાય છે કે તો હા કે દેખાય છે. પછી જો અમારા એ દાદા વિપુલ વડના ઝુંડ સરીખા, અહીંયા જો એક શબ્દ આવ્યો સરીખા, તો સરીખાનો મતલબ થાય જેવું, જેવો, જેવી. તો સરીખા શબ્દ પણ શેમાં આવશે? ઉપમા અલંકારમાં આવશે. શું આટલી તો ખબર પડી ગઈ હશે, કારણ કે મેં ક્યારની રાડો પાડું છું. ખબર પડી કે ના પડી? જેવો, જેવું, જેવી, ઉપમા અલંકાર. ચલો પછી આગળ જઈએ. આગળના અલંકારની અંદર જોઈએ શું કહેવા માંગે છે, કંઈક કહેવા માંગે છે. જો ઉત્પ્રેક્ષા, કયો અલંકાર? ઉત્પ્રેક્ષા. તો હવે આમાં શું હશે? કંઈ નહીં હોય. જો ઉપમેય અને ઉપમાન બંને એક જ છે એવી સંભાવના કે શંકા કે કલ્પના વ્યક્ત કરવામાં આવે છે ત્યારે ઉત્પ્રેક્ષા અલંકાર બને છે. ગત્તું ખબર ના પડી તો હું સમજાવું છું, તું ધ્યાન આપ. ઉપમેય અને ઉપમાન આ બંને કેવા હશે? એક જેવા હશે ને એવી તમને શંકા થાય. શું થાય? શંકા થાય. હવે જો એમાં ખબર ના પડે તો આટલા શબ્દો યાદ રાખો એટલે પતી ગયું. શબ્દો ખાલી આટલા યાદ રાખો, બીજી વાત જવા દો તમે લોકો. ઉત્પ્રેક્ષાના શબ્દો યાદ રાખો, જાણે, રખે, શકે, શા અને દિશે. દિશે લગભગ લગભગ નહીં હોય એક્ઝામની અંદર, બસ એક તો મોસ્ટ આઈએમપી જાણે, જાણે ઉત્પ્રેક્ષા. તમે આટલું યાદ રાખો એટલે તમારું કામ તમામ. એટલે તમારું કામ એટલે અલંકારનું કામ તમામ કહું છું, તમારું તો કહેવાતું હશે. ધ્યાન રાખવો, પોતાના શરીરને સાચવવું એમ. હા, જો ઉત્પ્રેક્ષા એટલે જાણે, રખે, શકે, શા, ચાર શબ્દો યાદ રાખો ને તમારો અલંકાર પૂરો. કયા ચાર શબ્દો? જાણે, રખે, શકે, શા. જાણે, રખે, શકે, શા. તો યાદ કેવી રીતે રાખશો? તો જો અલંકાર ઘણા બધા, એટલે આ અલંકારના શબ્દો પેલા અલંકારમાં ના જાય, પેલા અલંકારના શબ્દો આ અલંકારમાં ના આવે, એના માટે તમારે શું કરવાનું? તો કશું જ નહીં, અલંકારની સાથે શબ્દોને જોડી દેવાના. જેમ કે ઉત્પ્રેક્ષા જાણે રખે શકે શા, પહેલા આગળ બોલવાનું ઉત્પ્રેક્ષા એટલે ભૂલથી ભૂલ થાય નહીં. ઉત્પ્રેક્ષા જાણે રખે શકે શા, ઉત્પ્રેક્ષા જાણે રખે શકે શા, આટલા શબ્દો જુઓ તમારું કામ તમામ, એટલે અલંકારનું કામ તમામ. તમે વળી બહુ ઊંધું લઈ લો છો.
હા એમ. ચલો જો, ઉત્પ્રેક્ષા જાણે રખે શકે શા, ઉત્પ્રેક્ષા જાણે રખે શકે શા, આટલું આવડ્યું તો વાત થઈ પૂરી. અને સૌથી મોસ્ટ આઈએમપી મોસ્ટ ને હોટ ફેવરિટ કોઈ શબ્દ હોય ને ઉત્પ્રેક્ષાનો તો બસ આટલો, જાણે. તમને વાક્યની અંદર આપેલું છે જાણે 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 ઉત્પ્રેક્ષા, ઉત્પ્રેક્ષા જાણે હું કંઈ ના જાણું, ઉત્પ્રેક્ષા જાણે હું કંઈ ના જાણું. શું? ઉત્પ્રેક્ષા જાણે હું કંઈ ના જાણું, એટલે જાણે આવે તો ઉત્પ્રેક્ષા. હવે જો પરીક્ષામાં બેઠા હોય ને પરીક્ષામાં, અને આ વિડીયો કોઈએ જોઈ લીધો હોય કોઈ વિદ્યાર્થીઓ, તો જ્યારે પરીક્ષા લખતા હોય ને તો મારો અવાજ તમારા કાનમાં ગુંજવો જોઈએ એટલે વિદ્યાર્થીઓ, કે બેને એવું ભણાયું તું કે જાણે ઉત્પ્રેક્ષા, ઉત્પ્રેક્ષા જાણે હું કંઈ ના જાણું. કોણ જાણે? ઉત્પ્રેક્ષા જાણે હું કંઈ ના જાણું. તો જાણે દેખાય તો આવે ઉત્પ્રેક્ષા, અને ઓપ્શનની અંદર આપેલું જ હશે, તારે ક્યાં ઘરનું તારા ખીચામાંથી કાઢીને નથી લખવાનું. પણ સમજી ગયો કે સમજી ગઈ? આગળ જાઉં, ખબર પડતી હશે? જો ખબર પડતી હોય ને તો પ્યારી પ્યારી કોમેન્ટ, તમારા જેવી પ્યારી પ્યારી કોમેન્ટ કરતું રહેવાનું, તો મને મજા આવે કંઈક ભણાવવાની એમ. સમજ્યા? ચલો એક્ઝામ્પલ જોઈ લઈએ ફટાફટ. જોજો હવે મસ્ત મસ્ત એક્ઝામ્પલ આપેલા છે. તો કે હૈયું જાણે હિમાલય, જાણે ઉત્પ્રેક્ષા. કોણ જાણે? ઉત્પ્રેક્ષા. જાણે આવ્યું, લખો ઉત્પ્રેક્ષા, વાત થઈ પૂરી. હવે જો દમયંતીનું મુખ જાણે ચંદ્ર, જાણે આવે એટલે ઉત્પ્રેક્ષા, બીજી કોઈ જ વાત નહીં. શું? દમયંતીનું મુખ જાણે ચંદ્ર, તો જાણે ઉત્પ્રેક્ષા. કોણ જાણે? ઉત્પ્રેક્ષા જાણે, હું કઈ ના જાણું. ચલો દમયંતીનું મુખ આવી ગયું. હા, વળતો જાણે બાવળિયાનો ઠૂંઠો. થોડું હસવું આવે તો હસીએ લેવાનું હો, કારણ કે હસે એનું ઘર વસે. જો વળતો જાણે બાવળિયાનો ઠૂંઠો, ક્યાંથી આવ્યો? નથી આવ્યો, ભણવાનું કરો ને તમે. વળતો જાણે બાવળિયાનો ઠૂંઠો, તો જાણે કોણ જાણે? ઉત્પ્રેક્ષા જાણે, હું કઈ ના જાણું. કશો વાંધો નહીં, આપણે એને પૂછી લઈશું. ઉત્પ્રેક્ષા જાણે જાણે જાણે, કોણ જાણે? ઉત્પ્રેક્ષા જાણે. હવે તો મારો અવાજ તમારી એક્ઝામમાં સો ટકા ગુંજવો જોઈએ કે બેને એવું કહ્યું તું, શું કહ્યું તું? ઉત્પ્રેક્ષા જાણે, હું કઈ ન જાણું, મને ના પૂછો, મને ખબર નથી, ઉત્પ્રેક્ષા જાણે. ઓકે, વધારે નહીં પડતું ને? જો આવું કંઈક કરીએ ને તો છોકરા ભણે. પછી એકદમ સ્માર્ટલી એકચ્યુઅલી ભણાવવા જઈએ ને તો અત્યારે કોઈ છોકરા નથી ભણતા. એકચ્યુઅલી સ્માર્ટલી ભણાવીએ ને તો એમને ખબર પણ નથી પડતી. એટલે છે ને આવા ગોડાયા થોડા થોડા કરવા પડે, અને એટલા માટે તો તમે ભણો છો ને. હા, ચલો આગળ. રખે ત્યાં જતા ચોર બેઠા છે. ક્યાંક રસ્તામાં જતા હોય અને ક્યાંક આડા આવડી નજર જાય, હે ચોર બેઠા એવું લાગે છે, હો જોજે જોજે. એટલે આપણે શું કહીએ? રખે ત્યાં ચોર ના બેઠા હોય. શું? રખે ત્યાં ચોર ના બેઠા હોય. એટલે જો જાણે રખે શકે શા, ચારમાંથી કોઈ પણ શબ્દ, પણ સૌથી વધારે કયો હશે? જાણે હશે. જાણે ના હોય તો એના પછીના કદાચ હોઈ શકે. તો જાણે રખે શકે શા, ઉત્પ્રેક્ષા જાણે રખે શકે શા. ખબર પડી ગઈ? તો કે હા પડી ગઈ. ચલો આગળ બીજા જોઈ લઈએ અલંકાર.
ચલો આગળનો અલંકાર કેટલો મસ્ત અલંકાર છે, જેનું નામ છે રૂપક અલંકાર. જો ટૂંક અને શોર્ટ એન્ડ સ્વીટમાં સમજાવું તો રૂપક અલંકાર એટલે કશું જ નહીં, રૂપ આપી દેવું. કોનું રૂપ આપવું, કોને રૂપ આપવું સમજાવજો. જ્યારે ઉપમેયને જ ઉપમાન કહેવામાં આવે છે ત્યારે રૂપક અલંકાર બને છે. ઉપમા અલંકારની અંદર શું જોયું હતું કે દમયંતીનું મુખ ચંદ્ર જેવું છે, પણ અહીંયા શું કહી દીધું? દમયંતીનું મુખ જ ચંદ્ર છે. એટલે સીધું ઉપમેયને ઉપમેયને ઉપમાનું શું આપી દેવામાં આવે? આખું રૂપ જ આપી દેવામાં આવે ત્યારે કયો અલંકાર બનશે? રૂપક અલંકાર બને છે. ઉપમેયને ઉપમાનનું શું આપી દેવામાં આવે? રૂપ આપી દેવામાં આવે ત્યારે રૂપક અલંકાર બને છે. જો અહીંયા દમયંતીનું મુખ ચંદ્ર છે, જેવું જેવો જેવું કશું જ નહીં, સીધું શું કહી દીધું? દમયંતીનું મુખ ચંદ્ર છે. પછી કવિતા આત્માની માતૃભાષા, તો કવિતાને શું કહી દીધું? આત્માની માતૃભાષા. અહીંયા તમને જાણે રાખે શકે શાએ જોવા નહીં મળે, જેવો જેવી જેવું જોવા નહીં મળે, તો શું જોવા મળશે? કશું જોવા નહીં મળે. સીધું તમને ઉપમેયને ઉપમાનું રૂપ આપી દીધું હશે. હવે અહીંયા જો ત્રીજા એક્ઝામ્પલમાં કે બપોરે શિકારી કૂતરું છે. બપોરને શું કહી દીધું અહીંયા? બપોરને કહી દીધું કે શિકારી કૂતરું. બપોરને શિકારી કૂતરાનું રૂપ આપી દીધું, તો કે હા આપી દીધું. દમયંતીનું મુખ ચંદ્ર છે, અહીંયા દમયંતીના મુખને ચંદ્ર કહી દીધું, ચંદ્રનું રૂપ આપી દીધું. કવિતા આત્માની માતૃભાષા છે, કવિતાને શેનું રૂપ આપી દીધું? આત્માની માતૃભાષાનું. એટલે અહીંયા સીધો થ્રો મારશે, થોડું ધ્યાન આપજો. ચલો પછી શું કહે છે? મસ્ત મજાની પંક્તિ છે જો. લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો. ગુજરાતી સાહિત્યની અંદર જો ખબર પડતી હોય, ઇન્ટરેસ્ટ હોય તો બહુ મજા આવી જાય. એવા એવા આપણા સાહિત્યનું સર્જન થઈ ગયું છે કે એકવાર સાંભળો ને તો આમ દિલ ખુશ થઈ જાય એમ. ચલો જો હવે લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા, તો લવિંગ અને લાકડી, તો જો અહીંયા લવિંગ અને લાકડી, લાકડીને શેનું રૂપ આપી દીધું? લવિંગનું. દેખાય છે? તો હા દેખાય છે. સીધું અહીંયા કોઈ તમને જેવો જેવું જેવું જાણે રાખી શકે છે આ જોવા નહીં મળે, સીધું જ તમને થ્રો આપી દેશે. એકબીજાનું ઉપમેયને ઉપમાનનું શું આપી દેવામાં આવે છે? રૂપ આપી દેવામાં આવે છે. ચલો અહીંયા શું કહ્યું છે? સત્ય એ જ પરમેશ્વર. તો સત્યને શું કહી દીધું? પરમેશ્વર. સત્ય એ જ પરમેશ્વર. સત્યને શું કીધું? પરમેશ્વર. તો અહીંયા આ છે ઉપમેય અને આ છે ઉપમાન. ઉપમેયને ઉપમાનનું શું આપી દેવામાં આવે? રૂપ આપી દેવામાં આવે ત્યારે રૂપક અલંકાર બને છે. જો અહીંયા લખ્યું છે જ્યારે ઉપમેયને જ ઉપમાન કહેવામાં આવે ત્યારે રૂપક અલંકાર બને છે. આ બંને એકબીજાના એકબીજા સાથે સરખામણી નહીં, સીધું જ એને રૂપ આપી દેવામાં આવે છે. જો એક્ઝામ્પલ પણ એકદમ સહેલા છે, થોડા ધ્યાનથી વાંચજો, ખબર પડી જશે. ચલો પછી આગળ જઈએ છીએ મસ્ત મજાના અલંકારમાં. આ મસ્ત મજાના અલંકાર ભણશો તો એક માર્ક્સ આવશે, વિડીયો નહીં જોવો તો ક્યાંક ને ક્યાંક એક માર્ક્સ મૂકીને તમે અહીંથી જતા રહેશો. શું તમે ચાહો છો કે તમારો એક માર્ક્સ પરીક્ષામાં ઓછો આવે? જો એક માર્ક્સ ઓછો ના આવે એના માટે તમારે શું કરવાનું? વિડીયો જોવાનો. ચલો જુઓ અહીંયા વ્યતિરેક અલંકાર. કયો અલંકાર? વ્યતિરેક અલંકાર. તો એમ કહે છે કે ઉપમેયને ઉપમાન કરતા વધુ ચડિયાતું દર્શાવવામાં આવે ત્યારે વ્યતિરેક અલંકાર સર્જાય છે કે વ્યતિરેક અલંકાર બને છે. જો પહેલા એની સાથે સરખામણી કરતા હતા, હવે શું કહેવામાં આવે છે કે ઉપમેયને ઉપમાન કરતા કેવી રીતે તમારે દર્શાવવાનું? વધુ ચડિયાતું. એટલે કે અહીંયા જેની સરખામણી કરવાની છે એને તમારે કેવું દર્શાવવાનું? વધુ ચડિયાતું. જેની સરખામણી કરવાની છે એને તમારે ઉપમાન કરતા કેવું દર્શાવવાનું છે? વધુ ચડિયાતું. ના ખબર પડી? ચિંતા છોડો, ઉદાહરણની અંદર આવો. હવે જો જોઈએ, દમયંતીનું મુખ આગળ તો ચંદ્ર પણ નિસ્તેજ લાગે છે. હવે જો દમયંતીના મુખની સરખામણી કરી, કોની સાથે? ચંદ્ર સાથે. જેની સરખામણી કરો એને શું કહેવાય? ઉપમેય. અને જેની સાથે સરખામણી કરો એને શું કહેવાય? ઉપમાન. હવે જો આ ઉપમેય થઈ ગયું અને આ ઉપમાન. ઉપમેયને ઉપમાન કરતા કેવું બતાવવાનું? ચડિયાતું. તો જો અહીંયા બતાવ્યું, દમયંતીનું મુખ આગળ ચંદ્ર પણ નિસ્તેજ લાગે છે. હવે એવું તો દમયંતીનું કેવું મુખ હશે તે ચંદ્ર કરતાંય વધારે આમ રૂપાળું હશે, એટલે ચંદ્રને નિસ્તેજ કહી દીધો. નિસ્તેજ એટલે થોડો ઓછો તેજવાળો, અને દમયંતીનું મુખ ચંદ્ર કરતાં કેવું છે? વધારે તેજવાળું. ઓહો, બહુ સારી વાત કહેવાય. એટલે જો દમયંતીનું મુખ અને એની આગળ ચંદ્ર પણ કેવો લાગે? નિસ્તેજ. એટલે અહીંયા આ જે ઉપમેય છે એને ઉપમાન કરતા કેવું બતાવ્યું? વધુ ચડિયાતું. દેખાય? આમાં ના ખબર પડી? ચલો બીજું એક્ઝામ્પલ સમજાવું. જો હું સમજાવું એમાં તમને ખબર તો લગભગ પડી જ જતી હશે, પણ હજુ પણ કોઈ વિદ્યાર્થી એવો છે જેને કશું મગજમાં જાતું જ નહીં, તો ફરીથી અહીંયા ધ્યાન આપો. જો તો કે તલવારથી તેજ તારી આખડીની ધાર છે. અરે રે રે રે, જો એમ કે તલવારથી તેજ તારી આખડીની ધાર, એટલે કોઈની આંખો તલવારથી તેજ હોઈ શકે? અને બીજું કે ઓખની ધાર તલવારથી તેજ હોઈ શકે? ના હોઈ શકે. તો અહીંયા જુઓ, તલવારને આંખની ધાર કરતા, તલવારથી આંખની ધારને તલવાર કરતા કેવી બતાવી છે? વધુ ચડિયાતી. તો તલવારથી તેજ તારી ઓખડીની ધાર, એવી તો કેવી આંખ હશે આવી? આજુબાજુમાં હોય તો કહેજો હો. ચલો પછી, વઢકણી વહુની જીભ તો અંગારાથી એ ગરમ છે. ઓહો હો હો, ઘર સંસારમાં રહેતા હોય તો આનો સામનો અવશ્ય થતો હશે. આજુબાજુમાં તમે સ્ટ્રક્ચર જોયું હોય તો કે વઢકણી વહુ, આજુબાજુમાં પાડોશીમાં કોઈની વહુ હોય ને તો થોડી બોલતી હોય, લડતી હોય, ઝઘડા કરતી હોય ને, તો વઢકણી એટલે શું થાય? લડતી હોય, ઝઘડા કરતી હોય એને વઢકણી કહેવાય. વહુમાં તો ખબર પડે ને, હા વાઈફ.
ઇંગ્લિશમાં કહીએ તો વાઈફ. તો આ વઢકણી વહુ એની જીભ શું કહે છે? એની જીભ તો કેવી છે? અંગારાથી પણ ગરમ. હવે તમે મને બહેનની સોગંદ ખાઈને એમ કહેજો કે અંગારાથી ગરમ કોઈ વસ્તુ હોઈ શકે આ દુનિયાની અંદર? સાચું બોલજો, અંગારાથી ગરમ કોઈ વસ્તુ હોઈ શકે? ના હોઈ શકે. તો આ વઢકણી વહુની જીભને તમે અંગારાથી વધારે, એટલે વધારે પડતી સરખામણી જ્યારે તમે કરી નાખો ત્યારે વ્યતિરેક અલંકાર બને. શું? વધારે પડતી સરખામણી તમે કરી નાખો ત્યારે કયો અલંકાર બને? વ્યતિરેક અલંકાર બને. વ્યતિરેક એટલે વધારે વધારે વધારે. અહીંયા દમયંતીનું મુખ ચંદ્ર આગળ, અરે દમયંતીના મુખ આગળ ચંદ્ર પણ નિશ્ચિત લાગે. તો જો દમયંતીના મુખની વધારે પડતી સરખામણી થઈ ગઈ તો કે હા થઈ ગઈ. પછી અહીંયા તે તલવારથી તેજ તારી આખડીની ધાર, તો આખ તલવારથી ઓખડીની ધારને કેવી કહી દીધી? વધારે પડતી ચડિયાતી બતાવી દીધી. અહીંયા અંગારાથી પણ ગરમ, શું? અંગારાથી પણ ગરમ વઢકણી વહુની જીભ, વઢકણી વહુની જીભને અંગારાથી પણ ગરમ કહી દીધી. આવું થાય? આવું ન થાય. હા, વહુ બિચારી બોલતી હોય, લડતી હોય, ઝઘડતી તો હોય જ તે એમ, પણ એટલું બધું પણ એટલી બધી પણ એની જીભ ગરમ ના હોય, હોય ના હોય. એટલે અહીંયા શું કર્યું? વ્યતિરેકમાં યાદ રાખવાનું કે વધારે પડતી સરખામણી કરી હશે. શું? વધારે પડતી સરખામણી કરી નાખી હશે. અને એને કેવું દર્શાવ્યું છે? ચડિયાતું. હવે જો અહીંયા એક મસ્ત મજાની પંક્તિ છે, જો ધ્યાન આપો કે ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ જો, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત જો, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આહા હા હા, શું કવિતાઓ છે આપણા સાહિત્યની અંદર, આપણા ભણવાની અંદર. પણ એકચ્યુઅલી આપણને આ બધું ભણવું ને આ બધું સાંભળવું બિલકુલ ગમતું નથી. અત્યારે આપણને તો ડેસિંગ ડેસિંગ સોંગ સાંભળવા ગમે છે. ના ના, આની અંદર થોડું ધ્યાન આપો. અહીંયા એમ કે છે કે ગંગા, ગંગા એટલે નદી, તો કે ગંગાના નીર, નીર એટલે પાણી, તો કે ગંગાના ગંગાનું પાણી વધે અને ઘટે, પણ આપણી મમ્મી હોય ને મમ્મી, એનો પ્રેમ કેવો હોય, એનો પ્રેમનો પ્રવાહ કેવો હોય? સરખો જ હોય. એટલે મમ્મીના પ્રેમના પ્રવાહને ગંગાના નીર કરતાં કેવો વધારે પડતો દર્શાયો છે, દેખાય છે? તો કે હા દેખાય છે. અને કે જનનીની જોડ સખી નહીં જડે. જો આવું તમને પરીક્ષાની અંદર આપે તો તમારા જવાબમાં લખવાનું વ્યતિરેક અલંકાર. શું લખવાનું? વ્યતિરેક અલંકાર. જ્યારે વધારે પડતી સરખામણી કરી નાખી હોય ત્યારે વ્યતિરેક અલંકાર આવે. ચલો, I hope તમને બધાને ખબર પડતી હશે વિડીયોની અંદર. બીજું જો, હું એવું નથી કે તમને ભણાવવા ખાતર ભણાવીને મૂકી દઈશ દઉં છું, ના ના, તમને હું દરેકે દરેક અલંકાર એકદમ ડીપમાં જઈને સમજાવું પણ છું અને જ્યાં મારે જરૂર પડે ત્યાં તમને મસ્ત આવી કવિતાએ ગાઈને સંભળાવું છું. કારણ કે આની જે મજા છે ને, લગભગ લગભગ તમે સ્કૂલની અંદર જતા હશો તો તમારા શિક્ષકો તમને આની ગાન ગાન કરાવતા હોય તો બહુ મજા આવી જાય સાંભળવાની અંદર. ચલો, વધારે વાત નથી કરવી. આગળના જે પણ અલંકાર બાકી છે એ આપણે બીજા નવા વિડીયોની અંદર જોઈ લઈશું. ત્યાં સુધી તમે લોકો આપણા અલંકારને મસ્ત એકવાર લખીને તૈયાર કરી લેજો. ચલો, તમારી એક્ઝામ સામે છે તો ખાસ ભણવામાં લાગી જજો. ચલો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચલો, મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો Aryan classes. Bye bye, good bye.